કુંભારવાડા વિસ્તારમાં પ્રેમ સંબંધી શંકા રાખી આધેડ ઉપર છરી વડે હુમલો કરતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના વડવા વિસ્તારમાં રહેતા ગફારભાઈ ઉસ્માનભાઈ કાલિયા નામના ઈસમ ઉપર મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી ચાર આરોપીઓએ ચાર શખ્સોએ ફરિયાદીને પ્રથમ કુંભારવાડા તેમના ઘરે બોલાવી અને ત્યારબાદ લિયાકત બાપુની વાડી પાસે અવાવરું જગ્યાએ લઈ જઈને ગળા ઉપર છરી મારી દેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદીને ઈજાઓ પહોંચતા ગંભીર હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આરોપી ઈજાગ્રસ્તને ત્યાં કામ કરતો હોય ત્યારે આરોપી ઈજાગ્રસ્તને ત્યાં કામ કરતો હોય તેમજ ફરિયાદીને તેમના ઘરના મહિલા સાથે સંબંધ ધરાવતા હોવાની શંકા રાખી અશરફ ધોળિયા તેમજ તેના ત્રણ ભાઈઓએ પીડિત પાસેથી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે ન આપતા ગળા ઉપર છરી વડે હુમલો કરી દીધો હતો. ઈજાગ્રસ્ત ગફારભાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બા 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 બા
આમ બામ બોલું.
બે.
વડવા ગાછાવા
શું બનાવ થયો?
બનાવમાં એવું થયું, અશરફે મને ફોન કર્યો અને એના ઘરે હું ગયો અને ત્યાંથી મને લિયાકત અલી બાપુની દરગાહ લઈ ગયો. જાતા જતા એના દરગાહના ખોળા ઉપર હું સીધો ચાલુ ગાડીએ હું હતો તો સીધો મારી ડોક ઉપર છરી કરી દીધી. અને આ પ્લાન એનો ચાર દિવસ ચાલતો છે. એનો ભાઈ લાલ, શફી અને મોહમ્મદભાઈ આ ત્રણે કાલે એના ઘરે ભેગા થયા છે અને ત્રણે કાલે આ પ્લાન કર્યો છે કે હવે આને આ દરગાહે લઈ જઈએ અને તું આવી રીતના કરી કાઢ, અમે અહીંયા આવી છીએ. છરી હતી એને એકને જ વાગ્યું અને પછી સીધો ભાગી ગયો અને એના ભાઈઓ બે લેવા આવી ગયા અને મોહમ્મદભાઈ એના મેન પ્લાનિંગમાં છે.
ઓકે. ઓકે.
લિયાકત અલી બાપુની દરગાહે કુંભારવાડા મને એના ઘર આગળ પહેલાં બોલાયો ફોન આવીને, એના ઘરેથી લઈ ગયો. એ કે મારે કાંઈ છે નહીં નામ ને તેમ ને એ કે મને ખોટું મગજમાં વ્યામ હતો નામ ને તેમ ને એમ કરીને એટલે એ મને દરગાહે લઈ ગયો. એ કે હાલ આપણે દરગાહે જઈને દુઆ સલામ કરવા મારે આવું છે. તો હું તો મારા મનમાં મોજમાં મોજમાં ગાડી આપતો હતો વિશ્વાસ કરીને, તો ગાડી આપતો હતો એ વાહે બેઠો હતો. તો વાહે બેઠા બેઠા એ સીધી છરી કાઢીને મારી ડોક ઉપર ફેરવી દીધી. એને એના ભાઈએ એવું કીધું હતું કે આને મારી નાખજે.
કોઈ
દુનિયા દાવતમાં કાંઈ નહીં, બસ પૈસા અવારનવાર માંગતો હતો અને હું નહોતો દેતો. તો એ એમ કહેતો હતો કે તું મારી ઘરવાળીને રાખીને બેઠો, તારે મને પૈસા દેવાના જ તે એમ. બે લાખ રૂપિયા એની પહેલાં તમે દોઢ બે લાખ રૂપિયા આપેલા છે, હવે પાછા બે લાખ રૂપિયા માંગ્યા.
ઓકે.
અને આ બધું કરવામાં એના ભાઈ બધા સહમત હારવાર જ છે. હા, પોલીસ ફરિયાદ કરવાની જ છે ને પોલીસ ફરિયાદ જ આપણે કરવાની છે. પોલીસ ફરિયાદમાં ચાર જણાના નામ લખાવી જ કાઢ્યા મેં.
શું નામ?
અશરફભાઈ અબ્દુલ કરીમ ધોળિયા, રજાકભાઈ ઉર્ફે લાલ, સફીભાઈ અને મોહમ્મદભાઈ અબ્દુલ કરીમભાઈ ધોળિયા. ચારે ચારે કાલે રાત્રે એમના ઘરે બેઠીને મિટિંગ કરેલી છે. અને કાલે રાત્રે એ એમની એમના ભાભીને એમ કીધું કે તમે પૈસા માંગો અને કાં ઘરની બહાર વ્યા જાઓ અને કાં ગફારને બોલાવી દો, અમારે આવું કાવતરું કરવાનું છે.